સમાચારોમાં આગળ વાત કરીએ તો panchmahalના શહેરામાં ઓગણ્યાસીમાં સ્વતંત્રતા પર્વની તાલુકા કક્ષાની ઉજવણી દલવાડા ગામની હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી હતી, જ્યાં મામલતદાર ધર્મેન્દ્ર પટેલ અને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ સહિત ગ્રામજનોની ઉપસ્થિતિમાં પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. સાથે સાથે વિવિધ છોડોનું વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય બાબત છે કે તાલુકા કક્ષાના ઓગણ્યાસીમાં સ્વતંત્રતા દિનની ઉજવણી પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલ, મામલતદાર ધર્મેન્દ્ર પટેલ, તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ, સરપંચ વિક્રમ પગી, આરએનબી વિભાગના પ્રણય રાણા તેમજ તાલુકામાં આવેલ વિવિધ કચેરીના અધિકારીઓ સહિત સરપંચ અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. સાથે જ વિવિધ કચેરીના કર્મચારીઓની સારી કામગીરીને લઈને પ્રમાણપત્ર પણ વિતરણ કરવામાં આવ્યા. કાર્યક્રમમાં વિવિધ કચેરીના અધિકારીઓ તેમજ સ્થાનિક શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
પંદરમી ઓગસ્ટે આજે શહેરા તાલુકાના દલવાડા મુકામે જીવનદીપ હાઈસ્કૂલ ખાતે ખૂબ જ હર્ષોલ્લાસભેર આજુબાજુની શાળાઓના વિદ્યાર્થીઓએ સરસ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કર્યો છે અને આપણા રાષ્ટ્રીય પર્વની ખૂબ માનભેર ઉજવણી કરવામાં આવી છે. તો આપ સર્વેને પણ આ વહીવટીતંત્ર એ શુભકામનાઓ પાઠવે છે અને આ જ રીતે રાષ્ટ્રીય પર્વ આપણે ઉજવતા રહીએ અને દેશ માટે કામગીરી કરતા રહીએ એ માટે આપણે અભ્યર્થના રજૂ કરીએ છીએ. ચોક્કસ અમે જિલ્લાની જે જીઓલોજીસ્ટની ટીમ છે એમને પણ આ બાબતે જાણ કરીશું અને અમારી કક્ષાએથી પણ પોલીસને સાથે રાખી મામલતદાર સાહેબ અને પ્રાંત અધિકારી તરીકે હું પોતે પણ સ્થળ તપાસો કરીશું અને તપાસોથી એને નાબૂદ કરવામાં આવે એ માટે પ્રયત્નો કરીશું.